વહાલા મિત્રો, જે રીતે આપણે ઈશ્વરનો આદર કરીએ છીએ તે જ રીતે આપણા માતા પિતાનો પણ આદર કરવો જોઈએ, કારણ કે ઈશ્વરે પહેલાંથી જ યોજના નક્કી કરી હતી કે આપણે ક્યારે અને ક્યાં જન્મ લઈશું અને કયા માતા પિતા દ્વારા આપણો જન્મ થશે. આપણને આપણા માતા પિતા માટે ઈશ્વરનો આભાર માનવો જોઈએ અને તેમનું સન્માન કરવું જોઈએ, કેમ કે તમારા માતા પિતા તમારી સંભાળ રાખવા સખત મહેનત કરે છે. તેઓ તમારી ભલાઈ માટે અને અન્ય ખુશી માટે પોતાનો ખોરાક, સમયનો પણ ત્યાગ કરે છે. તેઓ તમારી સુખાકારીની ખાતરી કરવા માટે દરેક પીડા લેવાનો પ્રયાસ કરે છે. તેઓ તમારા માટે ભોજન તૈયાર કરવામાં સવારથી રાત્રે સુધી રસોડામાં સમય વિતાવે છે. ઘરની સફાઈ, ખોરાક રાંધવા અને કપડાં ધોવા એ અન્ય કાર્યો છે જે તેમના સમયનો નોંધપાત્ર થયેલો છે. ઘણીવાર માતાઓ બધા લોકો જમ્યા પછી જ ભોજન કરે છે. માતા પિતા બધા સૂઈ જાય પછી જ સૂવે છે અને બીજા બધા જાગે તે પહેલાં જ જાગે છે. તેઓ ફક્ત તમારા ઉજ્જવળ ભવિષ્યને માટે તેઓ આરામ કર્યા વિના સતત મહેનત કરે છે. પરંતુ આજના સમયમાં આપણે જોઈએ છીએ કે વૃદ્ધ અને વૃદ્ધ માતા પિતા ઘણા બાળકોને માટે આજે બોજ બની રહ્યા છે. તેથી તેઓ તેમને વૃદ્ધાશ્રમમાં મોકલે છે, કારણ કે તેમની પાસે તેમની સંભાળ લેવાનો સમય નથી. જે માતા પિતાએ તમને જન્મ આપ્યો છે તેઓ તમારા પ્રેમ અને સન્માનના હકદાર છે. તેમને પ્રેમ કરવા અને તેમની સંભાળ રાખવાની જવાબદારી લેવા માટે ગંભીર બનો. જો તેઓએ તેઓનું આખું જીવન તમારા માટે આપી દીધું, તો તમે પણ તેમને સમય આપવા માટે ઋણી છો. તમે ભલે ગમે તેટલી ઊંચા હોદ્દા પર પહોંચો, તમે ભલે ધનવાન બની જશો અથવા ભલે તમે મોટા થયા પછી સારી નોકરી મેળવી લેશો, પણ તમારા માતા પિતાની સંભાળ રાખવાની જવાબદારી તમારી છે. યાદ રાખો, તમારા માતા પિતાને હું તમને પ્રેમ કરું છું કહો. તમારો પ્રેમ બતાવવા માટે તેઓને તમે ગળે લગાડો અને ચુંબન આપો. જ્યારે તમે માતા પિતા બનશો ત્યારે તમારા બાળકો પણ તમારી સાથે તે જ રીતે વર્તાવ કરશે જેમ તમે હવે તમારા માતા પિતા સાથે કરો છો. પ્રભુ તમને આશીષ આપો.